તો ઇરાનમાં બંધક બનાવાયેલા ગુજરાતીઓ અંગે નવો ઘટસ્ફોટ થયો છે. ગુજરાતના એક બે નહીં પણ 13 લોકો ગયા હોવાનો ખુલાસો થયો છે. પાકિસ્તાની એજન્ટોની ચાલ જાણી જતા 3 લોકો ભાગી ગયા. હજુ પણ 6 લોકો લાપતા હોવાનું અનુમાન છે. વિદેશ જવાના વધતા ક્રેઝમાં જીવના જોખમમાં લોકો જીવનો જોખમમાં મૂકી રહ્યા છે. અમદાવાદના યુવાનો સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી છે. વિદેશ જવું માત્ર ઝાંઝવાના જળ જેવું હોવાની વાત યુવાનોએ કરી છે. સારો પગાર અને વ્યવસ્થા હોય તો વિદેશ ન જવું જોઈએ. ગેરકાયદે ઘૂસણખોરી કરવા કરતા ભારતમાં રહેવું. ગેરકાયદે લઈ જતા એજન્ટો સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવું યુવાનોએ કહ્યું છે.
વિદેશ જવાની ગેલછામાં ગેરકાયદેસર રીતે એજન્ટોના ભોગ બની અને જે છે તે અનેક ફેમિલીઓ છે તે બરબાદ થયા છે અને ખાસ વિવાદમાં આવ્યા છે. ત્યારે ખાસ અમદાવાદ શહેરના યુવાનો ના મંતવ્યો શું છે? કારણ કે જે રીતે વિદેશ જવાની ગેલછા છે, પરંતુ કેવી રીતે વિદેશ જવું જોઈએ, લીગલી જવું જોઈએ અને ખાસ આટલા અધધ પૈસા ખર્ચીને એજન્ટોને બેફામ પૈસા આપીને જે રીતે કેરિયરનું બરબાદ અને જે કહેવાય કે મુસીબતોમાં ફસાય છે. ત્યારે અમદાવાદના યુવાઓને પૂછીશું, જે રીતે અમદાવાદમાં અને કલોલમાં અને ખાસ હમણાં માણસામાં પણ ઘટના બની છે, બાબુપુરાના 4 લોકો ઓસ્ટ્રેલિયા જતા ગેરકાયદેસર રીતે ફસાયા હતા અને તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું. શું માનો છો, વિદેશ જવાનો ક્રેઝ શા માટે આટલો છે, શું કહેશો?
મને લાગે છે કે આટલા બધા પૈસા ખર્ચીને પણ તમારી ખુદના જીવનને તમે એક રિસ્ક ઉપર મૂકો છો, your safety risk first. ત્યાં પહોંચ્યા પછી બી તમારે you are prone to get exploited by people over there in terms of abuse કે પછી લો વેજીસ મળતા હોય ત્યાં આગળ. એના કરતાં અહીંયા રહેવું સારું છે. અને ત્યાં આગળ મેડિકલ કેર છે કે પછી પોલીસની હેલ્પ લેવી હોય કોઈ પણ બાબતે તો પણ તમને ત્યાં આગળ ના મળે. સો I think કે એના કરતાં અહીંયા રહેવું વધારે સારું છે આવી રીતના જયા કરતાં. It is better to go legally over there and that's it.
શું કહેશો, ખાસ કરીને ભારતમાં પણ હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, જે રીતે ગેરકાયદેસર રીતે લોકો જતા હોય છે આટલા બધા પૈસા આપીને, કેટલું અયોગ્ય છે આ?
બહુ અયોગ્ય છે. ત્યાં જઈને મજૂરી જ કરવાની હોય. આ બધાને લાગે કે ત્યાં જઈને બહુ ખોટું ક્રેઝ છે આ, અને ત્યાં જઈને મજૂરી જ કરવાની હોય ને આ 70-70 લાખ, 80-80 લાખ દઈને જતા હોય ત્યાં ગેરકાયદેસર, બહુ ખોટી વસ્તુ છે.
શું કહેશો, આવા એજન્ટો પણ જે છે તે ભરમાવતા હોય છે અને લાલચ આપતા હોય છે અને જે જવાનો ક્રેઝ હોય છે વિદેશ જવાનો, જેને લઈને લોકો પછી પાછળથી પસ્તાય છે, અને શું કહેશો આ બાબતે?
આ બાબતે હું એટલું જ કહેવા માંગીશ કે આજે પબ્લિકને મોસ્ટલી આજે જેન ઝીને જે આ બધો ક્રેઝ છે મોસ્ટલી ત્યાં જવાનો, એ લોકોને તકલીફ એ છે કે એ લોકોને બધું ઇલીગલી કરવું છે આજકાલ, કે આનો ક્રેઝ બહુ વધી ગયો છે કે લીગલી એ લોકોને ડોક્યુમેન્ટ્સ એક તો પહેલાં પૂરતા હોતા નથી, ના જે ઇન્ડિયાની જે ગવર્મેન્ટને જે જોઈએ છે નથી એ એમની જોડે પૂરતું હતું, નથી ત્યાંની ગવર્મેન્ટને જોઈએ એ એમની જોડે પૂરતું હતું, તો એ લોકો જાય છે આ ઇલીગલી વે માટે. જેમ હમણાં જ તમે કીધું આ જે બાબુપુરાની જે આ ઘટના ઘટી, ત્યાં લોકોને ત્યાં બંદી બનાવી લીધા, એ લોકોને માર્યા, બધું કર્યું. તો આ વસ્તુ જો એ લોકો લીગલી કરી હોય, એ લોકો જોડે કંઈક 2 કરોડ રૂપિયાની કંઈક માંગ કરી, પછી ગવર્મેન્ટને અંદર કંઈક હેલ્પ કરી, તો આ બધી જે વસ્તુ છે એ ગવર્મેન્ટને બી પ્રોબ્લેમ કરે છે, એઝ વેલ એઝ આ જે પબ્લિક છે, સિવિલિયન્સ છે ઇન્ડિયાને, એ લોકોને બી પ્રોબ્લેમ કરે છે આની વસ્તુમાં. તો મારા મંતવ્ય હિસાબથી એ લોકોને આ બધું લીગલી કરવું જોઈએ, કારણ કે ગવર્મેન્ટ ઓલરેડી કંઈક ને કંઈક હેલ્પ કરે છે. અને લીગલી સપોઝ જો ડોક્યુમેન્ટ્સ એમ ના પૂરતા, વ્યવસાય પ્રમાણે જવું હોય તો H1B માટે જઈ શકે છે. બહુ બધા ઓપ્શન છે એમની જોડે, જેની થ્રુ એ લોકો જઈ શકે છે અને સારું એવું ત્યાં કામ બી કરી શકે છે.
આખું એક આ રેકેટ અને કહેવાય કે એક બજાર ચાલતું હોય છે આવા જે કહેવાય એજન્ટોનું. ક્યાંથી આવા લોકોની હિંમત ખુલે છે, કેવા આ લોકો સામે એક્શન લેવા જોઈએ અને ખાસ લોકો પણ ના ભરમાય આવા ગેરકાયદેસર વિદેશ જવાની જે ઘેલછા છે એના માટે શું કહેશો?
એના માટે તો એ લોકોને બધાને અહીંયા બતાવવું જ જોઈએ કે એ લોકો જોડે શું થઈ રહ્યું છે, એ લોકોને ત્યાં બંદી બનાવ્યા, માર્યા, એ બધું બધાને ખબર પડે કે કેટલું રિસ્ક છે આમાં, તમારી જાનને કેટલું જોખમ આપો છો તમે. તો એ હિસાબે એમને ખબર બી પડે કે એ જે આટલા પૈસા ખર્ચે છે, અહીંયા ખર્ચે એમનું જીવન કેટલું આસાન બને, ધંધામાં નાખે, કોઈ ધંધો કરે સારો તો એમનું આગળની પેઢીઓનું બી જીવન સારું થાય. એ તો પોતે તો ગયા અધેડ ઉંમરના, એમના બાળકોને બી લઈ ગયા, એ બધાનું જીવન એમને બગાડ્યું. તો એમાં બધાને બીક રહેવી જોઈએ કે આ ખોટું કામ કરવાથી શું નુકસાનો થાય છે.
એવી તો શું જબરજસ્ત ઘેલછા હોય છે કે વિદેશમાં એવું શું છે જે ભારતમાં નથી અને આટલી હદે કે લોકો પછી જાય છે અને પસ્તાય છે, શું કહેશો?
ऐसा तो कुछ भी नहीं है यहाँ पे फॉरेन में जो यहाँ नहीं है। यहाँ के कॉलेजेस भी बहुत अच्छे हैं। Ahmedabad university, Flames university, OP Jindal, ये सब फॉरेन यूनिवर्सिटी के लेवल पे ही है। बस सबको बाहर जाना है, बाहर जाना है, ये एक ट्रेंड बन चुका है, जिसकी वजह से लोग इलीगली जा रहे हैं आजकल।
ક્યાં રોક લગાવવાની જરૂર છે?
રોક તો શું, હવે તમે જઈ રહ્યા છો તમારી રિસ્ક પર ને પછી એમાં વચ્ચે રિસ્ક બી છે. તમે વચ્ચે જે લીગલી જઈ રહ્યા છો એમાં જ પ્લાસ્ટિકની બધું પહેરીને જાય કે સેન્સર્સમાં તમે પકડે, એમાં બી ચાન્સ છે કે તમે મરી શકો છો. એટલે ત્યાં હવે જોખમ તો બહુ બધા છે. પછી ત્યાં જઈને બી તમારું આગળ શું છે ફ્યુચર એ તમને નથી ખબર. તમે તમારી ફેમિલીનું બી અહીંયા ફ્યુચર બગાડો છો અને આગળ બી તમારું ખુદનું બી જોખમમાં નાખો છો.
જો આપણા ગુજરાતમાં પણ આવા જે યુવાઓ છે જે ખૂબ સારી રીતે સમજે છે, અન્ય ફેમિલીને સમજાવી શકે છે, તો શા માટે લોકો આવું ગાંડપણવાળું અથવા તો કહેવાય કે ખોટું પગલું ભરે છે?
હવે એના માટે તો બધું છે ને ફોમો માટે છે કે પેલા રિલેટિવ અમારા ગયા તો એમને જોઈને આ લોકો જશે, કે ત્યાં જઈને બધાને ખાલી સારું સારું અહીંયા, જેમ કે હવે મારા કોઈ રિલેટિવ ગયા તો ત્યાંનું કંઈ ખરાબ તો કહેશે નહીં કે અમે તો આમ જીવીએ છીએ, અમે એમ જીવીએ છીએ. તો એ બધું બતાવીને અહીંયાના લોકોને વધારે ઈચ્છા થાય કે અમે બી ત્યાં જઈશું તો અમારું જીવન બી સુધરશે. પણ એમને એ નથી ખબર કે અહીંયા રાત પડે તમે એક ફોન કરો ને તો તમને ચાર માણસો મળવા બી આવશે, ઊભા રહેશે. ત્યાં તમારે જઈને કોઈ નહીં રહે તમારું સગું, ત્યાં તમારા સગા બી તમારા નહીં રહે. તો એ બધી જીવન ત્યાં નથી જ સારું. અહીંયા જે જીવન છે ને એ જીવન જીવવા માટે લોકો ત્યાં તરસાય છે. તો એ જીવન અહીંયા જીવો શાંતિથી અને આ બધું ના બગાડો, એવું સલાહ મારી છે.
ચોક્કસથી, તો આ હતા અમદાવાદના યુવાનો અને ખાસ અમદાવાદ યુનિવર્સિટીના યુવાનો કે જેમનું કહેવું છે કે વિદેશ જવાની ગેલછા એટલી હદે ના હોવી જોઈએ કે પોતે બરબાદ થાય, સાથે સાથે અહીં ભારતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, અહીં વ્યવસ્થા સારી છે, આટલો પૈસો ખર્ચીને પણ જ્યાં ત્યાં જઈને પરેશાન થવું એ એક ખરેખર મૂર્ખામી ભર્યું છે. અને આવા જે લોકો છે તેમની સામે પણ તેઓ કહી રહ્યા છે કે આવા પગલાં ના ભરવા જોઈએ અને સામે આવા એજન્ટો સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવું તે ઈચ્છી રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat first, અમદાવાદ.